નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદની એક કંપનીના શેર વિશે વાત કરવાના છે. આ કંપનીને ટાટા પાવર પાસેથી એક મોટો ઓર્ડર મળ્યો છે અને એક્સપર્ટે આ શેરમાં સાઠ રૂપિયાના શેરમાં ઇઠ્યોતેર રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. તો કયો શેર છે અને કેવો ઓર્ડર મળ્યો છે ટાટા પાવર તરફથી, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને કે તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને માહિતી મળી રહે અને આગળ આ શું કરવું એ પણ તમે જાણી શકો. સાથે જ જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી દેજો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તમે, તો આપણી યુટ્યુબ ચેનલના આ વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ અમદાવાદમાં રજિસ્ટર્ડ ઓફિસ ધરાવતી વિન્ડ એનર્જી કંપની સુઝલોનને ટાટા પાવર તરફથી આઠસો આડત્રીસ મેગાવોટનો મોટો ઓર્ડર મળ્યો છે, જે અત્યાર સુધીની તેજી તેની બીજી સૌથી મોટી કંપની છે. ટાટા પાવર દ્વારા સુઝલોન સાથે આ ત્રીજો ઓર્ડર છે. આ નવા કરારથી સુઝલોનની ઓર્ડર બુક છ પોઈન્ટ પાંચ ગીગાવોટથી વધુ થઈ ગઈ છે. યુબીએસે સ્ટોક પર ખરીદીનો કોલ જારી કર્યો છે. આ સોદો કંપનીની વૃદ્ધિની વાર્તા માટે મહત્વપૂર્ણ ગણાવ્યો છે અને ઇઠ્યોતેર રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. એટલે કે અમદાવાદમાં સુઝલોન એનર્જીનું રજિસ્ટર્ડ ઓફિસ છે અને કંપનીને ટાટા પાવર તરફથી આઠસો આડત્રીસ મેગાવોટનો મોટો ઓર્ડર મળ્યો છે, જે અત્યાર સુધીની સૌથી બીજી મોટી કંપની છે ટાટા પાવર, જેને કંપનીએ ઓર્ડર મળ્યો છે. અને કંપનીની ઓર્ડર બુક સિક્સ છ પોઈન્ટ પાંચ ગીગાવોટ સુધીની થઈ ગઈ છે. બ્રોકરેજ હાઉસ યુબીએસે આ શેરમાં ખરીદીનો કોલ જારી રાખ્યો છે ઇઠ્યોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે. વધારે માહિતી આપણે કંપની વિશે જોઈએ. પવન ઉર્જા કંપની સુઝલોન એનર્જીએ વધુ એક મોટો સીમાચિહ્ન હાંસલ કર્યો છે. કંપનીએ જાહેરાત કરી છે કે તેને ટાટા પાવર તરફથી આઠસો આડત્રીસ મેગાવોટનો ઓર્ડર મળ્યો છે. સુઝલોનના ઇતિહાસમાં આ બીજો સૌથી મોટો ઓર્ડર છે. નોંધનીય છે કે ટાટા પાવર દ્વારા સુઝલોન સાથે આ ત્રીજો મોટો ઓર્ડર છે, જે બંને કંપનીઓ વચ્ચેની મજબૂત ભાગીદારી દર્શાવે છે. એટલે કે અત્યાર સુધીમાં સૌથી મોટો બીજો ઓર્ડર આ કંપનીને મળ્યો છે. આ નવીનતમ સોદા સાથે સુઝલોનની ઓર્ડર બુક છ પોઈન્ટ પાંચ ગીગાવોટની થઈ ગઈ છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે કંપનીનો ઓર્ડર ઇન્ટેક અત્યાર સુધીમાં એક પોઈન્ટ આઠ ગીગાવોટ સુધી પહોંચી ગયો છે અને યુબીએસને અંદાજ છે કે કંપની ત્રણ પોઈન્ટ પાંચ ગીગાવોટનો લક્ષ્યાંકને પ્રાપ્ત કરશે. યુબીએસ જણાવે છે કે આ સોદો સુઝલોનની અમલીકરણની ક્ષમતાઓને મજબૂત બનાવશે અને કંપની માટે ટકાઉ વૃદ્ધિનો માર્ગ મોકળો કરશે. આ વિશ્વાસ સાથે યુબીએસે શેર ઉપર ઇઠ્યોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીનો કોલ જાળવી રાખ્યો છે. એક્સચેન્જ પર જાહેર કરાયેલી માહિતી અનુસાર સુઝલોન એનર્જીને ટાટા પાવર તરફથી મોટું ઓર્ડર મળેલો છે.
સુઝલોન ગ્રુપને ટાટા રિન્યુએબલ એનર્જી તરફથી આઠસો આડત્રીસ મેગાવોટનો ઓર્ડર મળ્યો છે, જે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કંપનીનો સૌથી મોટો ઓર્ડર છે. આ order firm and dispatchable renewable energy project હેઠળ પ્રાપ્ત થયો છે. સુઝલોનના ઇતિહાસમાં એનટીપીસીના પંદરસો ચુમ્માલીસ મેગાવોટ પ્રોજેક્ટ પછી આ બીજો સૌથી મોટો ઓર્ડર છે. આ પ્રોજેક્ટ હેઠળ સુઝલોન તેના એસ એકસો ચુમ્માલીસ શ્રેણીના બસો છાસઠ વિન્ડ ટર્બાઇન ત્રણ રાજ્યોમાં કર્ણાટક, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં સ્થાપિત કરશે, દરેક ત્રણ પોઈન્ટ પંદર મેગાવોટની ક્ષમતા સાથે. તેનો અર્થ શું છે જોઈએ તો આ સોદો ભારતના નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રમાં એફડીઆરઈ પ્રોજેક્ટના વધતા મહત્વને દર્શાવે છે. આ બંને કંપનીઓ વચ્ચે ત્રીજી મોટી વ્યૂહાત્મક ભાગીદારી છે અને મેક ઇન ઇન્ડિયા ટેકનોલોજીનું ઉદાહરણ આપે છે. ટાટા પાવર રિન્યુએબલ એનર્જીએ બે હજાર પિસ્તાલીસ સુધીમાં સો ટકા સ્વચ્છ ઉર્જા પૂરી પાડવાનું લક્ષ્ય રાખ્યું છે, એક લક્ષ્ય જેને સુઝલોન ટેકનોલોજી સમર્થન આપશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરી, જે કંપનીને ટાટા પાવર તરફથી આઠસો આડત્રીસ મેગાવોટનો મોટો ઓર્ડર મળ્યો છે અને અત્યાર સુધીનો આ બીજો સૌથી મોટો ઓર્ડર કંપની માટે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.